ભાજપ પ્રમુખ રાજકોટ ખાસ અમારે ભાવનગર પટ્ટાના અને આજુબાજુના સરપંચો ગ્રામજનો ખેડૂતો અને આગેવાનો ખાસ એ રજૂઆત કરવા આવ્યા છે કે અમારે અહીંયા કાળીપા ચોકડીએ આજી ડેમ વચારે ચાંદ ચાર ચાર પોઈન્ટ પોલીસવાળા દ્વારા ઉભારીએ છીએ ખેડૂતોને વાળીએ જવાની પણ તકલીફ પડે છે અમુક શાક બકાલું વેચવા જતા હોય યાર્ડે જતા હોય ફૂલ વેચવા જતા હોય તો હેરાનગતિ કરે છે ખાસ અમે આ સીપી સાહેબને એ રજૂઆત કરવાના છે બધા આગેવાનો કે એ પોઈન્ટ રહ્યા એ સિટી વિસ્તારના હોય તો સિટી વિસ્તારમાં ફાળવે અને જે અમારે ત્યાં હેરાનગતિ થાય છે જે કાળીપાય ચોકડીએ અને આજુબાજુમાં ત્રણ પોઈન્ટ આપેલા છે ખેડૂતો નાના માણસ હોય ખેડૂત હોય બીજું કામદારો જે ખરેખર જે નોકરી અને મજૂરી કરતા હોય અને જે ટિફિન લઈને મજૂરી કરવા રાજકોટ આવતા હોય એ લોકોને હેરાનગતિ થાય છે એ બંધ થાય અને રાજકોટ વિસ્તારમાં ગમે ત્યાં પોઈન્ટ ફાળવે અને અમારા એ ગ્રામ્ય વિસ્તારના લોકોને હેરાન કરતાં બંધ કરે અહીંયા મોટા પાયે આ ખેડૂતો અને નાના લોકો પાસેથી આ ખાસ જે ઉઘરાણા થાય છે એ બંધ કરવામાં આવે મોટા વાહનો ફરતા હોય એ ઈજી એનો ટેક્સ નહીં ભરતા હશે પણ અમારી ખાસ એક જ રજૂઆત છે કે ઈ જી સરકાર કરે પણ અમારો ખાસ કે આ ખેડૂતો અને નાના લોકોનો જે અમારો પોઈન્ટ છે આજુબાજુમાં ખેડૂતોની જમીન આવેલી છે આજુબાજુના બધા વિસ્તારના સરપંચો અને આગેવાનો આવેલા છે

લોકો અને ખેડૂતને કાપવા કે અભિમન મહાભારતમાં સાત કોટાનું જે સાત કોટા વિંધવા પડે બરોબર એવી રીતની પરિસ્થિતિ થઈ ગઈ છે આજે સામાન્ય ગામડામાંથી આવતા લોકોને રાજકોટ આવવા માટે જે આ રાજકોટ સિટીમાં આવવા માટે ત્રણ ત્રણ જગ્યાએ દંડની બરોબર દંડ ભરવા પડે છે અને લોકો સામાન્ય લોકો દવાખાને કે કોઈ કામ અર્થે આવી પણ શકતા નથી અને આજે અમે સીપી સાહેબને એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે આ ટ્રાફિકના અમારે જે કાળીપાટ ચોકડી છે પછી ખોખરદર શુભ ચોકડી આ સંપૂર્ણ નાબૂદ કરવામાં આવે ટ્રાફિકની જે ખરેખર કામગીરી છે કે ટ્રાફિકનો સોલ્યુશન હલ કરવું એ બાબતે ધ્યાન આપે નહીં કે ઉઘરાણા બાબતે ખાનગી બસોને ડમ્પરોના હપ્તા ચાલુ હોય છે બરોબર એને ક્યારેય કોઈ પણ અધિકારી કે કોઈ પણ ટ્રાફિક પોલીસ રોકતી નથી આ બધું સામાન્ય લોકો માટે જ છે ઉપરથીને પણ ટાર્ગેટ જ આવે છે કે આટલા તમે રાજકોટ શહેરમાં પાંચ હજાર કેસ કરો કોઈ પણ પ્રકારના કેસ કરો કાં પછી એવું કરો કે અમને લોકોને જે અમે જે ડમ્પરવાળાને જે આપે છે ઓલા કાર્ડ કહેવાય કે ભાઈ કબૂતરને નાગ ને આવા બધા ફૂલને એવા અમને કાર્ડ આપી દો અમે પાંચસો રૂપિયાના લઈ લઈ જેથી કરીને આખા રાજકોટમાં ગમે ત્યાં રકડી દો ટ્રાફિકવાળા અમને રોકે જ નહીં